અને ભાઈ રાતે બાર વાગે શું કરે હરો?
બસ હવે કોઈ વજુ છે ની લાઈફમાં, મરી જાઉં છે બસ એમ.
એ ચમ
શું મારા દુઃખની વાત તમને કેવી?
ઊભો થા. કે કે
એને પામવાના અધૂરા વર્તા રહી ગયા, અધવસે મેલીને જાતી રહી.
ક્યાં ને? આહા
સપનું તો સપનું રહી ગયું મમા, શું કરવું?
એ હે તો જમ હું રાતે બાર વાગે ઘર જતો હતો.
આ બાવળીઓ દેખાય અને ઓલી જાડી ડાળ દેખાય, હે?
ઉવે ઉવે ઉવે
તો બસ હમણાં રોઢું લાવી મરી જાઉં.
એના ના કરાય એવું કહી દઈએ.
એટલે આ મેલીને જાતી રહી અધવસે,
નામ શું કે તો ખરી નામ
કેવરાય જ નહીં.
ચમ
મેચી રાતે રે ચેડે થોડો કોઈનું કામ આપણે કેવરાય
તો એવું કોઈ કરીશ મત ને, રાતે બધા ઘરે હેડ આપણે ગામમાં જઈને ચા પીતા.
ના ભાઈ. ચા બા પીવી જ નથી આપણે હવે આ ડાળ ને આપણે.
એટલે આ મારો બેટો આ તો માનતો જ નથી.
તો ભાઈ એક હતી એ મેચીને તો જાતી રહી,
હા એ તો હવે બીજી બનશે, પણ આવા ધંધામાં જ કરીશ યાર. કોઈ આમ ટૂંપો બૂપો છોરાય નહીં કોઈ.
મરી જાઉં છે.
એટલે એ છોકરું હજી રાતના બે વાગ્યા અત્યારે ચમ હું બેઠો હતો બાવળે?
અમારી મરજી, તમારે શું?
એટલે આવી મરજી ન કે ઘરે ભેગો થાય ને કે અમારે લાફડા બહુ પડશે પાછો.
એટલે સતર કાકા તમને શું કુવારે ટૂંપો ખાવાનું કે છે?
એટલે એ એવું ખરાબ કામ ના કરાય અને ઘરે ભેગો થાય એવું તને શું ટેન્શન છે? તું હોય રાતે બે વાગે બેઠો છે.
એ તો તમને મેચીને જીયો તો તમને ખબર પડોત. આ તો અડધી રાતે મેચીને જાતી રહી, રાતો રાત જઈ.
એટલે એ જી જી એનું નોમ શું કે તો ખરી નોમ એનું?
નોમ લીધે શું ફાયદો હવે?
નામ ના કહેવાય.
તો તમે એવું તો છે શું યાર,
એ પાછી આવવાની જ નથી, આ જીવન પાછી નહીં આવે હવે.
તમે એ મરી જ નથી ને પાછું
એની પાછળ તો મોટો બધો સપનો રાત રહી ગયો મારે. મરી નથી જી, રાતી જ રહી હોય.
એમ એ છે, પણ એનું નોમ કે ખબર પડે એમ.
હવે કશું કેવું જ નથી. આ બાવળ દેખાય, એની ઉપર ઓલી રાડી દાળ દેખાય, બસ હવે રોઢું લાવીને મરી જવું છે.
હું હા, ના ના એવું ના કરાય. એટલે નાનો નાનો બૈરો મોટો મોટો છોકરો અહીંયા તો તું કોણ જોય
નાના નાના બૈરા ના આવે, મોટા મોટા છોકરા ના આવે, બૈરા મોટા ને છોકરા નાના હોય.
હા નથી પહેણ્યો તો તો મરી હટલટ જ.
અને હું પૈણ્યો કદી વોઢો ટાટ મારો હરો મારવા વાહ ઉતર્યા તો ભેગા રહીને મરાવી નાખે એમ કરે. એવું નથી કહેતા કે બસ આવીને ઘરે લઈ જાઉં.
તાર કારના કોરા મોન તો છે ને તું યશ તું કેતો છે ને કોણ છે એમ, પણ નોમ
મેચીને જાતી રહી, એને પામવાના અધૂરા વર્તા રહી ગયા.
નોમ શું એમ?
એ નથી કેવું, મરી જાઉં છે.
એટલે એવું પગલું ના પડે, ઘર ભેગો થાય.
હું તો આ હેડ્યો.
ના ના ઉભો રે ઉભો રે, એટલે ઉભો રે.
અલે એ
મારો બેટો આ છે રીનો ફૂંડો ચોક તેજો પડો ને તો નોમ આપણું આવે છે. કેમ કે કેમેરા એટલા એમ છે ને આપણે કહે છે કે આ હમણાં ત્રણ જણા હતા એટલે ગમે એમ કરીને રોજ.
ઉવે અલ્યા ઉભો રે ઉભો. અલે સદા કાકા ધોળો ને યાર. આ જાહેરો તારો બા. અલે સતર કાકા.
હટ કે ને કે મને લાગે એ ગરમી, હવે હું દુંગરો કરે ભાઈ, કેમ કે હવે તારાથી હું કંટાળ્યો.
હું જા ભાઈ, પણ મેચીને જાતી રહી છે એ જાતી રહી.
પણ નોમ એટલે નોમ તો કે
એટલે ચમ ત્રણે હોય બેઠા છો?
એટલે એ આ રહ્યો ને, હું ઓટલે બેઠો હતો બરાબર, એ કોક બાર બેઠો રાતીરી રાતીરી કે છે અને ટૂંપું ખાવાનું કરે છે, એટલે આ લઈને બેઠા હતો.
હા,
આપણો ખસકે ને તો ટેંગાઈ જાય છે, નોમ આપણો આવશે.
એટલે કોણ જાતી રહી છે?
મેચીને જાતી રહી અડધી રાતી.
અલ્યા આ કાર નો વળજો મેં ચિંતા દે હવે ઉઠ્યો રા ભેગો હવે.
અડધી રાતે છે હેડો હેડો હટુલો જાતો રહેશે.
હું નથી આવવાનો હવે પાડા ભેગો. આ પાડો તો ઠકોણાય નથી રહેતો, એના કરતા એક મહિનો લટકાઈ દે ને ઠકોણા લાગી દે ને તો શાંતિ. પણ અમે કેમેરામાં આવી જાય. હા એટલે
અધૂરા રહ્યા એને
એટલે એ ભાઈ કોણ જાતી રહી ઈ તો કે
એટલે પામ માની
પામવાના ઓરતા ભાઈ, હું એને પામવા હું અને મને એક જ મો મારું ધાર્યું કરીશ ને તો જ હું એને પામી શકીશ.
કે
બાકી તો મેચીને રાતી રહી અને મારો સપનો સપનો રહી ગયો ખરેખર. બસ
એટલે તારો સપનું સપનું અમોને છે ને રાતના ત્રણ વાગ્યા હું ખાવાની ભાઈ, અને તારા તારા ચક્કરમાં અમોને હું શું કેમેરા ચેકઅપ થઈ જાય.
ચેકઅપ નહીં, કેચઅપ.
તું સમજી જો ને તો બસ આને રોજ ને હવે તું ટૂંપો ખાવાનો મેલ ચીડ અને
ઓય
ભાઈ કશું નહીં, હું ભાઈ મારું કામ કરીશ ને તો જ મને એને પામી શકીશ.
ઘર ભેગો થાય.
બાકી મારું તો સપનો સપનો રહી જવાનું ભાઈ.
હવે તું જેટલી ફોન હેડાડી ભાઈ, હવે તો થાશે.
એટલે આ સતા કાકા હમણાં આવો ને યાર, બીક આવે છે.
હા મારો બેટો એની બીક આવે તને રાતના ત્રણ વાગે એટલે મને બીક તો આવે રે પણ.
ઓય
ભાઈ
ભાઈ તમારે મારી દુઃખની વાત સાંભળો ને તો તમારે પેલું મારું એક ગીત સાંભળવું પડશે.
હમ ગીતે સાંભળવો પડશે.
હા
સંભળાય બીજું શું હોય એમાં?
હા હંભળાય હંભળાય.
તો સાંભળો સાંભળો.
હમ
એના પામવાના મારા અધૂરા રહી ગયા ઓરતા ઓ મામા.
વાહ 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 વાહ.
તે કોઈ ગાયો ભણા એમાં કોઈ મજા ના આવી હો.
તો સાંભળો, હવે તમને સીધી સીધી વાત કરું
હા કે કે ભાઈ કે હાટ પતાય
કે ભાઈ રાતે સાડા અગિયારે મને ફોન આવે અને મને એમ કે કે ડ્રીમ ઇલેવન રહી ને બંધ થઈ ગઈ.
બરાબર. હા
એટલા હરખું હોય લઈને આવ્યો મને.
એમ નહીં ભાઈ, બધાનું એક સપનું હોય, ઓગણપચાસ રૂપિયા નોસી કરોડપતિ બનવાનું, અને મારો એ સપનો સપનો રહી ગયો.
હા હા હા
આ ઓગણપચાસ સારું કરીને અમારી ત્રણ ઊંઘ ત્રણ કરોડની ઊંઘ બગાડે એનું શું? લાય ત્રણ કરોડ.
ત્રણ કરોડ ને ઊંઘ નહીં.
હા
અને ભાઈ અત્યારે તો ડ્રીમ ઇલેવન વાળા જે હું આમ બોલો ફેન્ટેસી શું કેવું રે એ રાખ્યું તું.
ફેન્ટેસી પ્લેયર.
હા ફે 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 બે કેવું રે એ રાખ્યું તું. અને એના અંદર ચાર કરોડ પ્લસ ચાર કરોડ એવું કોઈક ઇનામ રાખ્યું તું. એટલે તારી ત્રણ કરોડ ને ઊંઘ બગડી, મારું આઠ કરોડ નું સપનું તૂટી ગયું કોઈ નહીં.
તારો સપનું તૂટ્યું પણ અમારે તો હાસ ઉગલી ઊંઘ બગડી છે ત્રણ કરોડ ની ભાઈ. હવે ત્રણ કરોડ ખરા હાલે બોલ, સવાર નો આવું લેવા?
એમ નહીં, પણ સપનું તો સપનું રહી ગયું મારું.
હા
અને એ યાદમાં ભાઈ હવે તો ઓગણપચાસ વાળું મારું રહી ગયું સપનું.
હમ
અને એના અંદર હવે હું કરોડપતિ થઈ ગઈશ નહીં. એટલે ભાઈ હવે હું આઈડિયો હવે મરવા.
ના
ભાઈ, હવે આ મરવા કારુનું લોહી પિયરું ઘડી કે ઉઈ હતો ઉઈ હતો ઉઈ હતો.
અલે એ તમે બધા શું કહો રે?
હા.
ડ્રીમ ઇલેવન બંધ થઈ ગઈ?
હા.
એટલે મારે બારસો રૂપિયા બેલેન્સ પડ્યો તો અંદર.
તો ભાઈ તો જઈ હવે.
એમ ના યાર, હું કેસ કરું માથે.
તો ભાઈ તને દુઃખ છો ને? હા તો ને
બારસો રૂપિયા એટલે કેમ કેવરે યાર?
તો ભાઈ તેના દિલને આમ અડી હોય ને એને ખબર પડે તાર ઈ માણસ આપણને મેચીને જાય તાર આની કિંમત.
હમ.
ભાઈ
તમારા ભાઈ કેટલા જ્યાં ડ્રીમ ઇલેવન?
મારે તો કોઈ નથી ગયું.
આ એ હું હમણાં ગયો
એટલે આન પાસે તો સ્માર્ટફોન જ નથી.
તો જીઓ નોકિયા નો રે ને કાકા વાળો
નોકિયા ઉએ કાકા વાળો ટીક ટીક.
કીપી છે કીપી.
એમ ને, ઈ જ હારો.
ઉએ.
મારા કને ઈ છે મોટા રોલા નો નો.
શું ભાઈ કે?
અલ્યા ભાઈ, આપણને એને આઠ કિલોમીટર હેડાને લાયા બરાબર.
હા
ડ્રીમ ઇલેવન સારું કરે. ઓલા બે તો એક થઈ જાય બરાબર.
હા
આને તો કૂટી નો જ જો તું મારા દાડીએ ને હું મારો ઓલાને.
હા.
એટલે મારે બારસો રૂપિયા નથી તો આપણે બધા થઈને મારા
હા, મારો
હેડો.
રાતે ત્રણ વાગે ઉઠાડી ના આ બેઠી.
જો છો જો ઈ દાડીઓ વળગાડો.
આ ભાઈ સોચો, એ ભાઈ સોચો પણ વેચી લો યાર.
એટલે એ ઉભો રે, આ શું? આ તો આપણો મોણો છે ભૂંડા.
એટલે એ મને ચો મારો.
ઓલો છોડી ગયો, છોડો.
હા તો મોજ બેસો તોડી તોડી મારી નાખો. અરે મારી મારી તોડી નાખો. હું આવે મારી મારીને તોડી નાખો, તોડી તોડીને મારી નાખો. આવે હું કોઈ ખબર જ નથી આપણને. મારે એવા માર્યા કોઈ યાદ જ નથી આવતું શું બોલવાનું શું બોલવાનું. પણ આ ડ્રીમ ઇલેવન આજ મારી ખબર આવી ખરી. ભાંડામજી આવે ડ્રીમ ઇલેવન ઓગણપચાસમાં કરોડપતિ બનવાના સપનું સપનું રહી ગયું. અને ડ્રીમ ઇલેવનજી ભાંડામાં આપણે આવજો ઘરે મારા ભૂંડા માર્યા હતો ના મરવા જે ના આવી જાય મારા માર્યા વાળી રાખે. શું કરવું?